તો ફાઇનલી પહોંચી ગયા છીએ શિહોર અમે અત્યારે. તો શિહોરનું શૂટિંગનું કામ હતું શિહોરની અંદર, તો એ તો કામ આપણે થઈ ગયું હતું. અને પછી અત્યારે આપણે વહી આવ્યા છીએ બેનના ઘરે ભાવનગર. કેમ કે મેં તમને કીધું કે મારા પટેલ આવે ને પછી જ તમને બધાને મુલાકાત કરાવીશ. જય માતાજી, કેમ છો? મજામાં? પાણીપુરી, કેક, ચોકલેટ, પોદલો.
આ ભાવનગરમાં ચતુરભાઈના શિહોર શૂટિંગ હતું, તો આજે એ ભાવનગર રાત રોકાણા, તો મારા
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે. અત્યારમાં તો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. મેઘરાજાનું કાલે આગમન થઈ ગયું હતું, પણ આજે કાંઈ આવ્યા નથી અને રાતે કાંઈ આવ્યા નહોતા. એટલા માટે અત્યારથી જ ઘેઘૂર વાદળા થઈ ગયા છે. એટલે કદાચ એમ લાગે છે કે ભાઈ અત્યારથી મંડાણ માંડ્યા છે તો આખો દીમાં ગમે ત્યારે વરસાદ આવશે. અને જો ઝાઝો વરસાદ આવે ને તો કામનો છે. અત્યારે થોડોક વરસાદ આવીને ગારો કરીને વયો જાય ને તો ખેડૂત મિત્રોને કામે નથી થતું, મોલને નથી ઉપડતા ને એવું બધું થાય છે. કારણ કે જો કપાના છોડવા ને એવું બધું હોય ને એ એને બધાને થોડુંક આમ ઝાઝી ખરડ મળે તો ઉપડે, આ ઝાઝો વરસાદ પડે તો કાંઈક હરખું રાગે આવે. પણ થોડોક ઝાપટા આવીને વયું જાય તો ખડે ન લેવાય, કાંઈ કામે ન થાય ને એવું બધું થાય છે. એટલા માટે જો ઝાઝો વરસાદ આવે ને તળાવ ભરી દે ને તો મજા આવે. કારણ કે અમારા ગામનું તળાવ હજે ખાલી છે, વરસાદના કારણે જે ભરાણું નથી. વાવણી થઈ ગઈ છે, વરસાદ સારો છે, પણ મેં કીધું એવો ઝાપટું આવીને વયો જાય, ઝાપટું આવીને વયો જાય, એટલે કાંઈ કામકાજ થાય નહીં. અને મારે શિરાવાનું હજે બાકી છે, એટલે મારા મમ્મી બેસી ગયા છે શિરાવા. કારણ કે મેં કીધું લાવો હવે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળો. તેમાં મસ્ત લોકેશન છે, એટલે કે મસ્ત વાતાવરણ છે, એટલા માટે તમારા મમ્મી બેઠા છે શિરાવા. એ શિરાવા બેસી ગયા છે અને મારી વાટે બેઠા હતા. ને શિરાવામાં તો આજે દૂધ ને રોટલી છે પડવાળી. નવા સુલે કાલ સુલો બતાવ્યો હતો ને મેં તમને બધાને, તો સુલો જા નવો લઈ આવ્યા છે કાબા, ભાંગી જ ગયેલો સુલો હતો. તો કઈ વાંધો નહીં, અત્યારે મસ્ત મજાના શિરાઈ લેવી, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ અંસામાં.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ ધોઈ છે નિશાળમાં મોજે મોજ.
હા, અમારા ગામના યુટ્યુબર, યુટ્યુબર અમારા ગામના.
આ યુટ્યુબર જ છે ને ભાઈ, એમાં શું ઘટે? જો મોહતા ધોઈએ, મરી મસાલાના ડબલા ધોઈએ, બધું સફાઈ રાખી.
કેટલું? હા
સોમાં હું ખરું ને ભાઈ, ને પાછું જાત્રામાં નામ નાખ્યું, તૈયારીમાં રહેવાનું.
હા હા,
સો ટકા નથી પણ કદાચ એવું લાગ્યું હોય, વળી મન છે, જીવ છે.
કસમાં જવાના છો?
એ કસમાં જવાના છે ને કસમાં અંજાર મોટા શહેરને ઠપકારી જ લેવાનું જાવ, એટલે એમાં કઈ ઘટે જ નહીં,
ઠીક ઠીક, તો વાંધો નહીં.
બરાબર ને?
મારે આવવાનું હતું પણ પછી કેન્સલ રહ્યું.
જો જીવ છે જાવા લાગ્યો હોય તો જઈ આવી છે બીજી વખત ને ત્રીજી વખતે કદાચ જાવ, પણ આમાં પેલા સારું કરવું ને, કોકને એક બે દી હોપવું હોય તો આ જાત્રા જાત્રા કરે, જાત્રા તો અહીંયા છે, આ બધું સારું કરે, જાત્રા છે, એ કરતા હું સારું જ ન કરી નાખું, બરાબર ને?
છે. હમ છે. હા, ઠીક ઠીક
એ સારું કરી નાખું, મને ગમે નહીં આવું ગોબરું.
ઠીક. એ
સરસ મજાના ડબલા છે તો ધોઈ કાઢું, બરાબર ને?
ઠીક, સારું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય.
જય શ્રી કૃષ્ણ. તો સવારમાં જ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું હતું અને મેં તમને વાત કરી હતી કે મારે જવાનું છે શૂટિંગમાં. તો શૂટિંગમાં જવાનું છે એટલા માટે જો આપણે મસ્ત રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છીએ. ઠેલો ભરી દેશે અને આપણે માતાજીના દર્શન કરી લેવી અને દ્વારકાધીશના પણ દર્શન કરી લેવી, મારા પપ્પાને પણ પગે લાગી લેવી. સારું બા, તો હું જાઉં છું. સારું, તમને પગે લાગી લઉં. સારું, તો ઉપાધિ કરતા નહીં કાંઈ.
પછી ફોન કરજે પાછો.
ફોન કરીશ તો આ ફોનમાં ચાર્જિંગ છે ને પાછું.
મને નથી ખબર.
તો તમે આવું જ કરો, જાવ અટાણે પછી નાનું મોઢું કરે, પછી જાવું મને ન ગમે. ત્યાં પડખે બેન છે, ક્યાં આગી છે? કોકના બે ફોન હતા ને આવી ગયેલા, નથી આવ્યા કોઈના મેસેજ. ચાર્જિંગ ફૂલ છે.
આમાં વપરાય નહીં શું જાય.
હમ ટાઈમે પાછા ખાઈ લેજો, રાંધ્યું હોય એ. બોર પછી મામાને વાડીએ જવાના છો?
હા.
એ ગયું. તો કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ શિહોર. અમે અત્યારે શિહોર પહોંચવામાં છીએ. ડુંગરો કદાચ તમને બધાને દેખાતો હોય તો કોમેન્ટ કરી દેજો. આ છે શિહોર. કારણ કે હું ને ફુવાજી બે આવ્યા હતા, કારણ કે એને તે વરદેશ થોડું કામ હતું, એટલે મને કે હું તને શિહોર ઉતારતો જાય, એટલે મારે કામ થઈ ગયું, ટુ વ્હીલ મળી ગઈ એટલા માટે. અને તો અત્યારે શિહોર પહોંચી ગયા છીએ, પછી પાછા ભેળા. તો શૂટિંગમાં ટાઈમ રહેશે તો જરૂરથી બતાવીશ, નકર કાલે. ઓકે. તો શિહોરનું શૂટિંગનું કામ હતું શિહોરની અંદર, તો એ તો કામ આપણે થઈ ગયું હતું. અને પછી અત્યારે આપણે વહી આવ્યા છીએ બેનના ઘરે ભાવનગર. અને વરસાદનું વાતાવરણ હતું એટલા માટે કાંઈ શૂટિંગ કઈ રીતે ઉતારતા હતા એ બધું કાંઈ સેટઅપ બટઅપ મેં તમને બતાવ્યો નહોતો, પણ કાલે જ તમને જો હવે અનુમતિ હશે એ લોકોની તો બતાવીશ. કારણ કે એ લોકોને થોડુંક એવું છે કે શૂટિંગ બતાવીને કઈ રીતે અમે કરીએ છીએ, તો એ લોકોને એમ કેવું છે કે અગાઉ નથી કેવું કોઈને એમ. નો ડાઉટ ભાઈ, એનો પ્રશ્ન છે, આપણે એનું ફિલ્મ છે, આપણે એને એ કેમ કરવાનું હોય છે. તો કાંઈ વાંધો નહીં. તો અત્યારે બેનના ઘરે અમે આવી ગયા છીએ અને અત્યારે તો જો અહીંયા તે વરસાદનું વાતાવરણ છે, કારણ કે વરસાદ તો બધી વાતાવરણ હોય અત્યારે, ચોમાસું છે એટલે અહીંયા તો ઘેઘૂર વાદળા ને એવું બધું છે એટલા માટે. અને ક્રિશ ને આયુષ ને બધા નીચે રમવા ગયા છે, શેરીમાં સાયકલ હાકે છે.
અને બેન તે જો ઘરનું કામકાજ કરે છે, પણ આ બધા સાથે સાંજે જ મુલાકાત કરાવીશ. મારા જીજુ આવી જાય ને પછી તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. ગામમાં ગયા હતા આટો મારવા, પણ બહુ ટ્રાફિક હતી ને આયુષે બહુ વજાન કરતો હતો, કા બેન રમકડાના વેન કરતો હતો. બધા જો આટો મારવા ગયા હતા ગામમાં, અત્યારે ગામમાંથી ઘરે વહી આવ્યા છીએ અને ત્યારે જો બધા છોકરાઓ રમે છે એટલા માટે તો કાંઈ વાંધો નહીં, બેનના ઘરે જઈને આરામ કરીશું ઘડીક. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કેમ કે મેં તમને કીધું કે મારા પટેલ આવે ને પછી જ તમને બધાને મુલાકાત કરાવીશ. જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં?
બસ મજામાં, આનંદ.
આનંદમાં? હું કે હીરાના શેઠિયાઓ
હીરાના શેઠિયા બહુ દબાણ કરે છે હમણાંથી.
મંદિરનો માહોલ બતાડે છે.
હા,
હા, અને મારા બેન જો પીરસવા મીણા છે, મંચુરિયમ લેવા છે જીજુ તૈયાર, અને પાવભાજી ઘરે બનાવી છે. કા તને પાવભાજી ભાવે? બહુ ભાવે. પાણીપુરી, કેક, ચોકલેટ, પોદલો બધી આયા. તો જમવા મસ્ત બેસી ગયા છીએ, તો નિરાતે જમી લઈ પછી પાછા મેળા. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. વાળું પાણી કરીને નવરા થઈ ગયા એવું તો આપણે ગામડામાં કહેવાય. અત્યારે તો અહીંયા મસ્ત મજાનું જમી લીધું છે સાંજનો, અને આ આજે ખાય છે ભૂખની બારસ.
તમે કે છે
નહીં, એને થોડો કહું લે, તમને કહું છું, તમારી બાજુ કેમેરા રાખ્યો છે.
અમે રાખી એમ જ છે.
હોય સમજો, હજી સાસ પીવે છે, મંચુરિયમ ખાય છે. ચલો ચલો ફટાફટ ખાઈ લો. સુરેશ નિરાતે જમી લ્યો, ઉતાવળ રાખો. એક આપણા સબસ્ક્રાઈબર મિત્ર આપણને મળવા આવે છે, એટલે આપણે ત્યાં ત્યાં ગેટે જવાનું છે સોસાયટીના
ગેટ જ નથી ત્યાં આપણે.
ગેટ. એ ગેટ જ કહેવાય ને, પણ શેરી નાખે બસ.
એમ એમ.
હા, અમારે એક સબસ્ક્રાઈબર મિત્ર છે, ઘણા ટાઈમથી એમ કહે છે કે ભાવનગર આવો ત્યારે અમારી મુલાકાત કરજો, પણ એને કીધું કે કોલ બોક કોલ ને એવું બધું કર્યું હતું, તો એ ભાઈ અમને અહીંયા ઠેઠ મળવા આવ્યા છે, તો અમારે ત્યાં જવાનું છે બેયને. તે આમ જો પડદે લૂસે છે, એ પણ નથી રૂમાલ બુમાલ. કાંઈ વાંધો નહીં, આ કોણ છે એ ભાઈ આપણે ડિટેલમાં ત્યાં જઈને જ વાત કરીશું અને મુલાકાત ત્યાં જઈને જ કરીશું. તો આજના વિડીયોમાં કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. જેમ કે મેં તમને વાત કરી હતી કે આપણે સબસ્ક્રાઈબર મળવા આવવાના છે, તો કેમ છે સુનિલભાઈ, મજામાં?
બસ એકદમ બધાને જય દ્વારકાધીશ. તો આજે આ ભાવનગરમાં ચતુરભાઈના સિવર શૂટિંગ હતું, તો આજે એ ભાવનગર રાત રોકાણા. તો મારામાં કોલ આવ્યા હતા સાંજના, પણ મારો મોબાઈલ ઓફિસે હતો તો જમા હતો. તો અત્યારે ચતુરભાઈને મળવા આવ્યા, તો આજે એ ભાવનગરમાં ભૂલા પડ્યા છે. એ ઘણા સમયથી કહેતા હતા આપણે મુલાકાત કરશું કરશું, તો આજે એ ફાઇનલી ભાવનગર આવી ગયા. તો અત્યારે એનું શૂટિંગ હતું. તો તમારું શૂટિંગ કેવું રહ્યું?
શૂટિંગ તો જોરદાર રહ્યું છે, મજા આવી ગઈ શૂટિંગમાં. થોડો ઘણો થોડીક વાર પહેલા પ્રોબ્લેમ થયો,
પેલું ફર્સ્ટ ટાઈમ હોય છે એટલે થોડું કેવું રહ્યું છે.
હા, ડાયલોગમાં થોડું ઘણું કેવરાયું હતું, પણ પછી વાંધો આવ્યો નહીં, કેમ કે ગુજરાતી કે પાછા પડે નહીં.
હા. હમ. હા, એ છે, એ તમારી સો ટકા.
હા, કારણ કે સુનિલભાઈ સાથે આપણે કે દિવસની મુલાકાત કરવાની હતી, પણ આજે ફાઇનલી ભાવના નગરીમાં આવ્યા ને એટલે કે મુલાકાત કરી લીધી, એટલે કે ભાવનગરની અંદર, બરાબર ને?
હા, આજે ચતુરભાઈને કહું છું એક દી રોકાઈ જાઓ, આપણે આખું ભાવનગરને તમારે ફરવું હોય તો બધું બતાવવું ને એવું.
તો કાંઈ
ચતુરભાઈ કે થોડું કામ છે અને પરમ દિવસે તોય હજી અમે ભેગા થવાના સગાઈ છે.
હા, જેમ કે તમને મેં વાત કરી હતી, અમે સગાઈ માટે કલેક્શન કરવા ગયા હતા ઢસા ગામે ને મારે બીજી વાર લગ્ન કરવાના છે. એ વિડીયોમાં મેં મારા ફ્રેન્ડને બતાવ્યો હતો કે એની સગાઈ છે, એંગેજમેન્ટ છે, એ એની સગાઈમાં એના સંબંધી થાય છે. એટલે સોમવારે અમે ભેગા થવાના છીએ સગાઈમાં, પણ આજે ભાવનગરમાં અમે ભેગા થઈ ગયા હતા. એ પહેલાં મેં કીધું એકવાર મુલાકાત કરી લઈને તો સારું રહે, નકર કોલમાં એમ કહેતા હતા કે ભાઈ આપણે સગાઈમાં મુલાકાત થશે, ત્યાં સુધી થશે નહીં.
હા, પણ એ પેલા દ્વારકાધીશની દયા એટલે એ પેલા મુલાકાત અમારી થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં, તો સોમવારે આપણે ફરીથી પાછી મુલાકાત કરીશું અને આપણે આજનો વ્લોગ તમે જ પૂરો અહીં કરી નાખો.
હા, તો જો ચતુરભાઈ આજે મુલાકાત થઈ ગઈ, તો ચતુરભાઈને તો બધા જાણો જ છો અને ખૂબ બધા સપોર્ટ કરો છો, અને આવો જ સપોર્ટ બધા પ્રેમને એવું દેતા રહેજો, એટલે એમને થોડીક હિંમત આવે અને એ કન્ટિન્યુ વ્લોગ ને બને. જો કે એ તો બનાવે જ છે, પણ તોય તમે ફૂલ સપોર્ટ કરતા રહેજો અને જો લાઈક કરજો, શેર કરજો, અને જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, અને બાજુમાં ઘંટડી છે એ દબાવજો એટલે તમને ખ્યાલ રહે નવો વ્લોગ આવે એટલે તમે જોવાનું ભૂલો નહીં. એટલે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.
તો બાય બાય.